જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત જેવો થઈ ગઈ છે અને અત્યારે જો બા ગાંઠિયા પાડે છે. આજ ગાંઠિયાનું શાક બનાવવાનું છે. ડાયરેક્ટ ગાંઠિયા પાડી દે, ડાયરેક્ટ શાક બની જાય. તૈયાર ગાંઠિયા નાખો ને એનું શાક બનાવો ને એની કરતાં આ મજા આવે નહીં બા?
હા, આ મસ્તીનું થાય આ શાક.
ને મમ્મી અહીંયા જો ઘી ઊનું કરતી હતી.
ઘી ગાળું છું, ઘી ગરમ કર્યું.
આ વખતે એટલું જ થયું નહીં?
પછી ન હોય પછી કેટલું થાય?
હું રોટલી કરવાની આની ભેગી કે બાજરાનો રોટલો?
કોઈને રોટલી ખાવી તો રોટલી ને બાજરાનો જેને ખાવો હોય એને બાજરાનો.
લ્યો, થઈ ગયું.
થઈ ગયું.
હવે ઉકળવા દેવાનું.
હવે ઉકળવા દેવાનું.
કે
ઊભો સમજો છે ને. હવે ઉકળ્યા રાખશે ને તો દઈને હારા એ પાકવા દેવાય.
હાલો જમવા બેસી ગયા છે. જો આજ તો ગાંઠિયાનું શાક બાએ બનાવ્યું હતું, તમને ખબર જ હશે, રોટલી ને બધા બેસી ગયા. જો અમારા વિશુબેન એવા હમે વાળા
રેવા આવી ગયા ને હવે અહીંયા હવે રોજ આવશે.
કાચું છાશ. હાલો તે ખાઈ લે હવે. અત્યારે જો ચણા બણા ખાઈને હજી તો ઊભો થયો તાર પપ્પા લઈ આવ્યા છે પેટીઓ કેરીની. કાચી છે કે પાકી?
હે, કાચો માલ, તાલાળા ગીરની ઓરિજિનલ એક નંબર કેરી, કાંઈ ઘટે નહીં.
પાકેલી છે? ઓહો, પાડા જેવી છે એવું પણ.
ઉતારીને હિલા આવી
ગીરની એમ ને?
ગીરની કેરી.
ઓહો, કેટલા દી થાય આને વળી પાકતા?
4-5 દીમાં પાકી જાય. ડુંગળી લેતી આવી તો ઓલી એમાંથી
તો બે બોક્સ લઈ આવ્યા છે. હવે કેરી ખાધા રાખીશું પાકે એટલે.
ડુંગળી અહીંયા જ છે, રમેડામાં લઈ લે.
હાલો જમવા બેસી ગયા છીએ. જો પપ્પાની બધે વીરુભાઈ તો કે મારે જમવું નથી.
તાર જમવાનું કેમ?
ના ના, હું ખાલી અહીંયા બેઠો.
છે કાંઈ વાંધો નહીં, તમ થાય.
વીડિયામાં
સેવ ટમેટાનું શાક, રોટલી, મરચાં ને એવું બધું છે. હાલો તો જમી લઈ.
કરી જલેબી ખાધી છે.
મેં કાંઈ જલેબી.